છો ધંધુકા. સરળ અને વ્યાજબી ભાવે કપડાની દુકાન એટલે ફેશન હબ. જૂની બેંક ઓફ બરોડાની બાજુમાં, વિદ્યા બુક બુક સ્ટોરની બાજુમાં ફેશન હબ. સરળ અને વ્યાજબી ભાવે અહીંથી કપડાં મળી રહેશે. જૂના અને જાણીતા કપડાના વેપારી.
ધંધુકા લોકેશન છે વિદ્યા બુક સ્ટોર, દર્પણ સ્ટુડિયોની પાછળ, દેના બેંકની બાજુમાં, સ્ટેશન રોડ, ધંધુકા. અને ધંધુકામાં સૌથી સસ્તું અને સરળ અને જૂના અને જાણીતા ફેશન હબ વાળા લાવી રહ્યા છે તમારી માટે અજનવી વેરાયટીઓ, કે જે તમને રિઝનેબલ ભાવ મળશે અને ગેરંટી વસ્તુ મળશે. દિવાળીમાં તમને ફૂલ અને બધી રીતના સંતોષકારક જવાબ કે પછી મટીરિયલ દેવામાં આવશે. ફેશન હબ ધંધુકા, વિદ્યા બુક સ્ટોરની બાજુમાં, ડેલાની અંદર.